અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 17 સપ્ટેમ્બર 2025થી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે, જે સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપો ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ વહીવટી સ્ટાફે ડેપો પરિસરમાં સફાઈ ઝુંબેશ હાથ ધરી સાફ સફાઈ કરવામાં આવી હતી.
હું જિજ્ઞેશભાઈ જેબી વસાવા, એટીઆઈ, અંકલેશ્વર ડેપો. આજ રોજ સ્વચ્છતા અભિયાન નિમિત્તે અંકલેશ્વર ડેપો ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમાં ડ્રાઈવર, કંડક્ટર ભાઈઓ, બહેનો, મેકેનિક સ્ટાફ દ્વારા સ્વચ્છતા અભિયાન જાત કરેલ છે.